શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? દ્વારકા વાળો તમને બધાને ખુશ રાખે એવી જ પ્રાર્થના. તો બસ આજે જઈ હું વાડીએ, કેમ કે તો કેટલી ગરમી છે ભગવાન, કચરો વીણવાનો હે ને, તો વાડીએ જાય. હાલો તમને હું જઈને વાત કરું. તો ત્યારે અમે વાડીએ પહોંચી આવ્યા છીએ. હવે કરશું કામ. Dhruveshbhai તો ક્યારે વહેલા એના દાદા ભેગા આવી ગયા હતા, હું ને બાઈ વાંહીથી આવ્યા હતા. હવે જો પડું આખું ખેડાઈ ગયું હે, હવે એમાં કચરો વીણવાનો હે, તો કચરો વીણવાનું કામ કરવાનું છે. આ પાસે આ પડું ખેડાઈ ગયું હે. અત્યારે તો કોર વાડી સુમસાન હે, કાંઈ જ નથી. લીમડો કેટલો મસ્ત થઈ ગયો. આવે હમ બોલો.
ભાઈ, મને ખબર, મને ખબર.
કામ કરો,
યો પાડો ખાધું પાડો.
પાણો કાઢો.
તો અત્યારે વાગે છે સવા અગિયાર અને આજે સારું એવું કામ કર્યું. મેં કેટલું કામ કર્યું, કેટલો બધો કચરો હતો, કેટલું કામ કર્યું. તો આ અહીંયાથી લઈ અને અહીંયા સુધી છેક સુધી નવ બાઈ કામ કરે રહ્યા ને ત્યાં સુધી કર્યું સફાઈ. તડકો હે, ગરમી થાય હે, પણ પરસેવો વરે હે ને તો વાના મસ્ત ઠંડુ ઠંડુ લાગે, તો એટલી બધી ગરમી નથી થતી. મજા આવી કામ કરવાની. હવે જાય ઘરે. કેટલા ટ્રેક્ટર હે? હે ફ્રેન્ડ્સ, આવી ગયા ઘરે. થાકોડો લાગો આજ તો. પહેલી વાર કર્યું હોય ને કામ રોજ રોજ, મને તો જરાય અનુભવ નથી આ કામનો, ને મારા માટે બધું પહેલું પહેલું જ છે. તો પણ એક વાત કહું, શરીરની એવી કસરત થઈ ગઈ હે, પુલઅપ્સ, પુશઅપ્સ, જે તમે જીમમાં કસરત આપણે કરવા જઈએ ને એ દરેક કસરત ખાલી આજે વાડીમાં થઈ ગઈ. ઉઠક બેઠક ઓ તે તળેમાં એવી મસ્ત આમ કસરત થઈ ગઈ નામી જેવી. મારા હાથ ક્યારે ગુલાબી ન દેખાય, આજ ગુલાબી દેખાય, કારણ કે આમ આમ કરી કરી કચરો ભેગો કર્યો ને તો આંગળીઓની મૂવમેન્ટ ને હાથની મૂવમેન્ટથી જે બ્લડ સર્ક્યુલેશન થયું તો કેટલા આમ હાથ ચોખ્ખા લાગે. એક્સપિરિયન્સની વાત કરું તો મસ્ત હતો. અને આમ જોવા જાય ને તો મને ગમે આ રહ્યું આ કામ, મારો શોખ છે ને આ કામથી હું કંટાળીશ નહીં એટલો મને પૂરો ભરોસો છે. કેમ કે મેં ઘણું બધું વિચાર્યું છે લાઈફમાં મને શું શું જોઈએ છે ને આપણને કાંઈ વસ્તુ જોઈતી હોય ને તો એના માટે મહેનત તો કરવી પડે. મહેનત વગર કાંઈ શક્ય નથી. ઈશ્વરે એમ જ કહે કે તું એક કદમ હાલ તો બાકીના બે કદમ હું પોતે હાલી દઈશ. તો પહેલાં એક કદમ તો આપીને હાલવો જ જોઈએ, બાકી તો કાનુડો છે એકલો સંભાળી રહેશે. હલો dhruvesh તો રસ્તામાં જ સૂઈ ગયા હતા, હું પહોંચી આવી. હવે પહેલાં નાહી લઉં, ફ્રેશ થઈ જાઉં, થોડીક વાર આરામ કરીશ, પછી ઘરનું કામ કરશું. આજે ઓચિતાનું જ નક્કી થયું એટલે ખાલી ટિફિન જ બનાવ્યું હતું, ઘરનું કાંઈ કામ નથી કર્યું. હવે બધું કામ કરીશ.